થાનગઢ પોલીસ ફાયરિંગમાં મૃત્યુ પામેલા યુવકોના વાલીઓ આજે માધ્યમો સમક્ષ આવ્યા. થાનગઢ ઘટનાનો ચિતાર આપતા વાલીઓએ દાવો કર્યો કે થાનગઢમાં દલિત અને ભરવાડ વચ્ચે કોઈ પણ પ્રકારનો ઝઘડો થયો ન હતો. તેમણે આક્ષેપ કર્યો કે પીએસઆઈ કેપી જાડેજા દલિત વિરોધી માનસ ધરાવે છે. તેમણે વધુમાં આક્ષેપ કર્યો કે પોલીસ તંત્ર દ્વારા જ આ ફાયરિંગ કરવામાં આવ્યું છે, ત્યારે આ ફાયરિંગ કોના આદેશથી કરવામાં આવ્યું છે તેની ન્યાયિક તપાસ થવી જોઈએ. તેમજ આ ઘટનાના મુખ્ય આરોપી કેપી જાડેજાની તાત્કાલિક ધરપકડ કરવાની તેમણે માંગ કરી છે.
ઘટનામાં એવું છે કે જે આરોપી હોય, બરોબર, ત્રણસો બે કલમ નીચે એને સજા થવી જોઈએ અને તરત ધરપકડ થવી જોઈએ. બસ મારી આ માંગણી છે. અને આના વિશે કે જે સીઆઈડી CRIME બ્રાન્ચને જે આ તપાસ સોંપેલી છે, સીઆઈડી CRIME બ્રાન્ચની તપાસ ઉપર અમને ભરોસો નથી, બરોબર, કારણ કે સીઆઈડી CRIME બ્રાન્ચ GUJARAT સરકાર માટે છે. મારે સીબીઆઈની તપાસ જોઈએ. મારે આ સીબીઆઈની તપાસ માટે હું આગળ કાર્યવાહી કરું છું.
આ ઘટનાને નજરે જોનાર બાબુભાઈના જણાવ્યા પ્રમાણે બાવીસ તારીખે એક દલિત પર થયેલા ગોળીબાર બાદ તેની રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન ગયા હતા, પરંતુ પોલીસે તેમને સાંભળવાના બદલે તેમને ભગાડ્યા હતા અને ગોળીબાર કર્યો હતો. વધુમાં બાબુભાઈએ કહ્યું કે કેપી જાડેજા કાયમથી દલિત વિરોધી માનસ ધરાવતા હતા અને અગાઉ જ્યારે પણ કોઈ દલિત પોલીસને રજૂઆત કરવા જાય તો કેપી જાડેજા તેને પોલીસ સ્ટેશનમાં પ્રવેશવા દેતા ન હતા. ઘટના અગાઉ કેપી જાડેજાની વિરુદ્ધમાં ઘણીવાર જિલ્લા પોલીસ વડાને પણ ફરિયાદ કરવામાં આવી હતી, પણ કેપી જાડેજા વિરુદ્ધ કોઈ પગલાં લેવાયા ન હતા.
થી રેલવે ફાટક આવે છે અને રેલવે ફાટકથી લગભગ અડધો પોણો કિલોમીટર આ પોલીસ સ્ટેશન આવે છે. પણ જેવું અમે રેલવે ફાટકે પહોંચ્યા તેવી સામે પોલીસ હાજર જ હતી અને અમને ત્યાં જ રોકવામાં આવ્યા કે ભાઈ, તમે ક્યાંય જશો નહીં અને તમારે કોઈ પણ પ્રકારે આ પોલીસ દ્વારા, અને એને કુમક પણ બોલાવી લીધી હતી એસઆરપીની, એટલે એ એસઆરપી વાળાએ એને બધાએ અમને રોક્યા અને પહેલાં એને ફાયરિંગ સીધું ચાલુ કરી દીધું.
થાનગઢમાં દલિતો પર થયેલા પોલીસ ફાયરિંગના વિરોધમાં અને આ ઘટનામાં મૃત્યુ પામેલા યુવકોના પરિવારના સમર્થનમાં દલિતોએ દલિત હત્યાકાંડ વિરોધી સમિતિની રચના કરી છે. દસ સભ્યોની બનેલી આ સમિતિને અત્યાર સુધીમાં પચાસ લાખનું ભંડોળ મળ્યું છે, જેનો ઉપયોગ થાનગઢ કેસ લડવા માટે અને ફરી એકવાર આવી ઘટના ન બને તે માટે કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે નવસર્જન સંસ્થાએ આ સમગ્ર ઘટનાને રાજકીય ગણાવી હતી. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે ગૌરવ પટેલ, VTV, અમદાવાદ.